Kutch samachar 24 24 ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજના સમાચાર. કચ્છમાં મેળાની શરૂઆત થઈ ચૂકી છે ત્યારે માધાપરના નાના યક્ષના મેળામાં રવિવારના દિવસે માનવ મહેરામણ ઉમટ્યો હતો. લોકોએ મેળાની ફૂલ મોજ માણી હતી. સહેલાણીઓ રવિવારના મેળામાં હિંડોળે ચડ્યા હતા. નાના યક્ષનો મેળો ઘણા વર્ષો પછી મેળામાં અભૂતપૂર્વ માનવ મહેરામણ જોવા મળ્યો હતો અને વિવિધ રાઇડ્સ જેમાં મોતના કૂવા, ટોરા ટોરા, અવનવા ચકડોળ જેવી અનેક આઇટમો રંગ જમાવી હતી. આજે રવિવારના દિવસ હોવાથી ભુજ શહેર, માધાપર તેમજ તાલુકાભરમાંથી મેળાનો આનંદ લેવા લોકો આવ્યા હતા. આ વખતે એવું લાગી રહ્યું હતું જાણે મોટા યક્ષનો મેળો અહીંયા માધાપરમાં ભરાયો હોય એવો માહોલ જોવા મળ્યો હતો અને આ વિસ્તારમાં ઠેર ઠેર માનવ જોવા મળ્યો હતો અને ભારે ભીડ જોવા મળી હતી અને માધાપર ઘણા વર્ષો પછી આવો માહોલ, મેળાનો આનંદ આ વખતે જોવા મળ્યો હતો. ત્યારે માધાપર ગાંધી સર્કલથી કરીને જે મેળાનું સ્થળ છે વથાણ ચોક, એ તમામ જગ્યાએ માનવ મહેરામણ ઉમટી પડ્યો હતો અને વિવિધ ખાણીપીણીથી લઈને રમકડા, રેડીમેડ કપડાં, વિવિધ ચકડોળ આઇટમો તેમજ અનેક લોકોએ ખરીદી કરી હતી. ત્યારે આ મેળાનો માહોલ કચ્છના મિની તરણેતર મોટા યક્ષનો મેળાની યાદ કરાવ્યો હતો. ત્યારે આ નાના યક્ષની મેળાની શરૂઆત સાથે આ ભાતીગળ લોકમેળામાં ભુજવાસીઓ, માધાપર તેમજ વિવિધ વિસ્તારના લોકો ભારે ઘસારો જોવા મળ્યો હતો અને રવિવારના મોડી રાત સુધી મેળામાં ભારે ભીડ જોવા મળી હતી. બીજા દિવસે ઈદની રજા હોવાથી માનવ મહેરામણ મેળામાં ભારે ભીડ જોવા મળી હતી. લોકોએ ખાણીપીણી તેમજ વિવિધ આઇટમોની મોજ લીધી હતી.